બોલો, અહીંયા જ છો?
ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વંદનીય માતાજી કી, જ્યોતિ કળશ ભગવાન કી. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ શ્રીરામ પ્રચોદયાત. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો ભગવતે પ્રચોદયાત. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરે બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ઓમ સ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્तं પાવમાનિદ્વિજાનમ આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ફૂલ ચડાવી દેજો માતાજીના ફોટાની આગળ. ફરીથી હાથમાં ફૂલ લઈ લેજો. ઓમ તદ્વાયામિ બ્રાહ્મણા વંદમાનઃ તદા શાસ્તે યજમાનો હવિર્ભિઃ અહિડમાનો વરુણે અબોધુરુષગ્વં સમાન આયુઃ પ્રમોષિઃ. ઓમ મનો જ્યોતિર્જુષતામા જસ્ય બૃહસ્પતિર્યજ્ઞમિમં તનોત્વરિષ્ટં યજ્ઞગોં સમિમં દધાતુ. વિશ્વે દેવાસ ઇહમા દયન્તામોમ પ્રતિષ્ઠા.
સાહેબ, આરતી. ઓમ મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરે. સર્વમંગલ મંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. ઓમ ગણાનંત્વા ગણપતિગ્વમ હવામહે, પ્રિયાણં ત્વાં પ્રિયપતિગ્વમ હવામહે, નિધીનાં ત્વા નિધિપતિગ્વમ હવામહે. વસો મમ આહમ જા નિગર્ભધમા ત્વમ જાસि ગર્ભધમ્મ. હરિભાઈ.
તિલક કરાવો.
વૈષ્ણવમસि વિષ્ણવે ત્વા. ॐ દ્યૌ શાંતિરંતરિક્ષગ્વં શાંતિ પૃથિવી શાંતિરાપઃ બ્રહ્મ શાંતિઃ સર્વગ્વં શાંતિઃ શાંતિરેવ શાંતિઃ સામા શાંતિરેધિ. ॐ વિશ્વાનિ દેવ સવિતર દુરિતાનિ પરાસુવ યદ્ભદ્રં તન્ન આસુવઃ. ॐ શાંતિઃ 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 સર્વારિષ્ટ સુશાંતિર્ભવતુ. ગાયત્રી મહામંત્ર સાથે ઉચ્ચાર કરીશું. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ ભૂર્ભુવઃ સ્વઃ તત્સવિતુર્વરેણ્યં ભર્ગો દેવસ્ય ધીમહિ ધિયો યો નઃ પ્રચોદયાત્. ઓમ અગ્નિનય સુપથારાયે અસ્માન વિશ્વાનિ દેવ વયુનાનિ વિદ્વાન યો યોદ્યસ્મજ્જુહુરાણમેનો ભૂયિષ્ઠાન્તે નમ ઉક્તિમ વિધેમ. ચાલો, ઉતારીશું ને આરતીબેન?
ॐ यं ब्रह्मवेदादविदो वदन्ति परं प्रधानं पुरुषं तथाने વિશ્વોદ્ગતે કારણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્નવિનાશનાય. ॐ યં બ્રહ્મા વરુણેન્દ્ર રુદ્રમરુત स्तुन्वन्ति દિવ્યૈ સ્તવૈ વેદૈ શાङ्ગપદક્રમોપનિષદૈ ગાયન્તિ યં સામગા ધ્યાનાવસ્થિતદગતેન મનસા પશ્યન્તિ યં યોગિનો યસ્યાન્तं ન વિદો સુરાસુરગણાં દેવાય તસ્મૈ નમઃ. દેવાય તસ્મૈ નમઃ. કર્પૂરગૌરં કરુણાવતારં સંસારસારં ભુજગેન્દ્રહારં સદા વસન્तं હૃદયારવિંદે ભવાં ભવાની સહિતાં નમામિ. મંગલમ ભગવાન વિષ્ણુ, મંગલમ ગરુડધ્વજ, મંગલમ પુંડરીકાક્ષો, મંગલાય તનોહરિ. સર્વમંગલમાંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. જલપ્રસેચનાન્તે પુષ્પૈઃ આરાર્ત્રિકં સમર્પયામિ. ઓમ દેવાભિવંદનમ. સુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્तं પાવમાની દ્વિજાનમ આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. ગાયત્રી માતા કી, પરમ પૂજ્ય ગુરુદેવ કી, વંદનીય માતાજી કી, જ્યોતિ કળશ ભગવાન કી. નમઃ પાર્વતી પતયે, હર હર મહાદેવ. ઓમ શાંતિ.
દીવમાં અખિલ વિશ્વ ગાયત્રી પરિવાર, ગાયત્રી તીર્થ શાંતિકુંજ હરિદ્વાર દ્વારા આયોજિત જ્યોતિ કળશ રથયાત્રાનું દીવમાં આગમન થતાં દીવ જિલ્લા ગાયત્રી પરિવાર દ્વારા કળશ રથયાત્રા દીવ આવતા સ્વાગત અને સન્માન બાદ પૂજા અર્ચના કરવામાં આવી અને જ્યોતિ કળશ રથયાત્રાની ગામમાં શોભાયાત્રા નીકળી. બપોરે 4 કલાકે શ્રી ગંગેશ્વર મંદિર ફુદમ ખાતે આ કળશ રથ પહોંચ્યા બાદ મંદિરમાં પૂજા કરી અને ત્યારબાદ સુખનાથ મહાદેવ મંદિર ફુદમમાં મોટી સંખ્યામાં હાજર રહેલ મહિલાઓએ પૂજા અર્ચના અને આરતી કરી અને અંતમાં અમદાવાદ લંડન પ્લેન ક્રેશના ભોગ બનેલાઓને શ્રદ્ધાંજલિ અર્પિત કરી. તારીખ 26 ગુરુવારના રોજ સમગ્ર દીવ શહેરમાં કળશ રથયાત્રા પરિભ્રમણ કરશે.
ઉપલક્ષમાં નીકળેલી પાવન આ પાવન યાત્રા ભારત વર્ષને સમર્થ, સશક્ત અને જગતગુરુ બનાવશે. સમગ્ર દેશવાસીઓની સુખ, શાંતિ, સમૃદ્ધિ, પ્રગતિ અને દેશના વિકાસ માટે છે. ગાયત્રી મહાવિદ્યા અને ગાયત્રી યજ્ઞ એટલે કે સદબુદ્ધિ, સદવિચાર અને સત્કર્મના તત્વજ્ઞાનને જન જન સુધી પહોંચાડવા માટે છે. તો
देवी देवता निवास तीर्थ शांति कुंज में अनंत।
કરીને જીવનને ધન્ય બનાવીએ, દેવતાઓ અને હિમાલયના ઋષિઓના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. પધારો, સૌ સાથે મળી દેશના વિકાસ માટે છે. ગાયત્રી મહાવિદ્યા અને ગાયત્રી યજ્ઞ એટલે કે સદબુદ્ધિ, સદવિચાર અને તેજીની પ્રચંડ ગાયત્રી તપસ્યાના પ્રારંભની શતાબ્દી, પૂજ્ય આચાર્ય દીપની શતાબ્દી તથા વંદનીય માતાજી ભગવતી દેવી શર્માજીની જન્મ શતાબ્દીના ઉપલક્ષ્યમાં નીકળેલી પાવન જ્યોતિ કલશ યાત્રા આપના ગામમાં આવી રહી છે. આ પાવન યાત્રા હિમાલયના ઋષિઓના તપ, પૂજ્ય ગુરુદેવના ગાયત્રી તપ, શાંતિકુંજની ઉર્જામાં ભાગીરથી ગંગાજીના ગંગાજળથી અનુપ્રમાણિત છે.
ॐ ગંધદ્વારાં દુરાદર્શાં નિત્યપુષ્ટાં કરીષિણીम् ઈશ્વરીં સર્વભૂતાનાં તામિહોપહવૈ શ્રિયમ. ચંદનસ્ય મહત્પુણ્યં પવિત્રં પાપનાશનમ આપદાં હરતે નિત્યં લક્ષ્મીસ્તિષ્ઠતિ સર્વદા. બહુરાર્ત્રે પાર્શ્વે નક્ષત્રાણિ રૂપમસવિન્નો મો મયી ખાણ સર્વલોકમ મયી ખાણ. વિષ્ણુ મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષો મંગલાયતનો હરે. સર્વમંગલ માંગલ્યે શિવે સર્વાર્થ સાધિકે શરણ્યે ત્ર્યંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. અનંત્વા ગણપતિગો હવામહે, પ્રિયાણંત્વા પ્રિયપતિગો હવામહે, નિધિનંત્વા નિધિપતિગો હવામહે. વસો મમ આહમ જાનિ ગર્ભધમા ત્વમજાસि ગર્ભધમ્મા. ॐ स्वस्ति न इन्द्रो वृद्धश्रवाः, स्वस्ति नः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तारक्षो धियो यो नः प्रचोदयात्। ॐ भूर्भुवः स्वः तत्सवितुर्वरेण्यं भर्गो देवस्य धीमहि प्रचोदयात्। गन्धः पूषा विश्ववेदाः, स्वस्ति नस्तारक्षो अरिष्टनेमिः, स्वस्ति नो બૃહસ્પતિર્દધાતુ. પ્રધાनं પુરુષં તથાને વિશ્વોદ્ગતે ઋણમીશ્વરં વા તસ્મૈ નમો વિઘ્નવિનાશનાય. ઉદયંતમ પાવમાનિદ્વિજાનમ આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ. અને એ માટે આ જ્યોતિ કળશ રથયાત્રા અહીંયા આવી છે, એ આત્માની શાંતિ માટે, શ્રદ્ધાંજલિ આપવા માટે, પુષ્પાંજલિ આપવા માટે. પરમપિતા પરમાત્માનું આવાહન કરીશું. ઓમ પ્રખર પ્રજ્ઞાય વિદ્મહે મહાકાલાય ધીમહિ તન્નઃ શ્રીરામ પ્રચોદયાત. ઓમ સજલ શ્રદ્ધાય વિદ્મહે મહાશક્ત્યૈ ચ ધીમહિ તન્નો ભગવતી પ્રચોદયાત. ઓમ આયાતુ વરદે દેવી ત્ર્યક્ષરી બ્રહ્મવાદિની ગાયત્રી છંદસા માતા બ્રહ્મયોનિર્નમોસ્તુતે. ઓમ અસ્તુતા મયા વરદા વેદમાતા પ્રચોદયન્तं પાવમાનિદ્વિજાનાम् આયુઃ પ્રાણં પ્રજાં પશું કીર્તિં દ્રવિણં બ્રહ્મવર્ચસં મહ્યં દત્ત્વા વ્રજત બ્રહ્મલોકમ.
બોલો શ્રી આત્મદેવ ભગવાન કી જય. એ દિવ્ય આત્માની શાંતિ માટે 5 વખત ગાયત્રી મહામંત્ર, 3 વખત મહામૃત્યુંજય મંત્ર ભાવપૂર્વક શ્રદ્ધાપૂર્વક બોલીશું. હે પરમપિતા પરમાત્મા, આ પ્લેન ક્રેશમાં જે કોઈ દિવ્ય આત્માઓએ પોતાનો આત્મા ગુમાવ્યો છે એને શ્રી ચરણ તું કરજે ભાવ સાથે ગાયત્રી મહામંત્ર. શાંતિ શાંતિ સર્વારિષ્ટ સુશાંતિર્ભ. બોલો શ્રી આત્મદેવ ભગવાન કી. ઓમ શાંતિ.
આ જ્યોતિ કળશ રથયાત્રા શાંતિકુંજ હરિદ્વારથી આવ્યો છે. શાંતિકુંજ હરિદ્વાર એટલે 21મી સદી ઉજ્જવળ ભવિષ્યનો ઉદ્ઘોષ, ઉદ્ઘોષ જ નહીં પણ સંકલ્પ થયો છે. નવયુગ સતયુગની વાપસી આ ધરતી ઉપર થવાની છે. પરમ પૂજ્ય ગુરુદેવ પંડિત શ્રી રામ શર્મા આચાર્યજીની ઉંમર 15 વર્ષની હતી. દાદા ગુરુદેવ દિવ્ય લોકમાંથી અખંડ દીપકની અંદર દિવ્ય જ્યોતિમાં દિવ્ય જ્યોતિના રૂપમાં પ્રગટ થયા અને એમને મહાપુરુષ ગાયત્રી મહામંત્રના મહાપુરશ્ચરણ નવી સૃષ્ટિનું નિર્માણ કરવા માટેનો આદેશ આપ્યો. એ પ્રચંડ સાધનાને 2026ની વસંત પંચમીએ 100 વર્ષ પૂરા થાય છે. દિવ્ય લોકમાંથી અવતરિત થયેલી દિવ્ય જ્યોતિ, જેના માટે મહર્ષિ અરવિંદે કહ્યું છે કે સમગ્ર સમષ્ટિના અંધકારને, અજ્ઞાનતાને દૂર કરવા માટે આ જ્યોતિ એ જે અતિમાનસ ચેતનાનું અવતરણ થઈ ચૂક્યું છે એ 2024થી આ સમગ્ર સમષ્ટિ ઉપર પરિભ્રમણ કરશે. એ રીતે આ દિવ્ય જ્યોતિને 2026માં 100 વર્ષ થાય છે. માં દુનિયાનો એકાક્ષરી મંત્ર છે, જે વિશ્વ માનવતા માટે મા ભગવતી આ ધરતી ઉપર અવતરિત થયા, એમની પણ જન્મ શતાબ્દી છે. એ નિમિત્તે ઘર ઘર સદવિદ્યા અને સત્કર્મનો પ્રચાર પ્રસાર કરી સૌના સુખ સૌભાગ્યને જગાડી જીવન જીવવાની કળા માટે આ જ્યોતિ કળશ રથયાત્રા આજે 25 જિલ્લાઓનું પરિભ્રમણ પૂરું કરી અને દીવ જિલ્લામાં આવી પહોંચ્યો છે અને દિવ્ય સંદેશ સાથે, જે 2026માં એની જન્મ શતાબ્દી છે.